લોકસભાની ચૂંટણી પહેલા સૌરાષ્ટ્રમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગાંધીનગર બાદ હવે અમરેલીમાં ભાજપનો ભરતી મેળો જોવા મળી રહ્યો છે. ભાજપમાં જોડાયેલા અંબરીશ ડેર આજે શક્તિ પ્રદર્શન કરવાના છે. રાજુલા ખાતે અંબરીશ ડેર શક્તિ પ્રદર્શન કરશે. બે હજારથી વધુ કાર્યકરો ડેરના સમર્થનમાં ભાજપમાં જોડાવાના છે. અમરેલી જિલ્લાના કોંગ્રેસના આગેવાનો પણ ભાજપમાં જોડાશે. ભાજપ પ્રમુખ સી આર પાટીલ ભાજપમાં તમામનું સ્વાગત કરશે. કમલમ ખાતે ભાજપમાં અંબરીશ ડેર જોડાયા હતા. તો આજે એક હજારથી વધુ જેટલા કાર્યકરો જે છે તેમને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડવામાં આવશે. અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા તેવામાં તેમના જે સમર્થકો છે તેમની સાથે આજે શક્તિ પ્રદર્શન અંબરીશ ડેર જે છે તે કરવાના છે અને ત્યાં જ મોટી સંખ્યામાં જે કાર્યકરો છે તે પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે.